એ આજે હતા કે તો આપણે એમને મળી લેવી કારણ કે ઘનશે આજે બહાર ગયા છે અને મેં કોલ કર્યો પણ એ બહાર હતા કે હું મારા મિત્રને મોકલું છું તમે કે જોઈ લો તો તમને હું આખું ફિલ્ડ પણ બતાવીશ સૌ પ્રથમ આપણે પરિસે લઈએ આ

એ ઓળ માં જ પાછો પાળા મહિને રાજી એક ઓળ જ પાડી વચ્ચે માં માંડવી હતી અને માંડવી એવું થઈ ગઈ ને મોટી પછી વાવા થયું છે એટલે એટલે મગફળીની અંદર કરે હા મગફળીમાં તો પણ તમે પણ જોઈ શકો અને હું તમને હમણાં આખું ખેતર પણ બતાવી પણ આપણે ભાઈને ને ઉપર છે લઈએ

કારણ કે દાણો ભરાઈ ગયો દાણો ફૂલે ફૂલ ભરાઈ ગયો છે આની અંદર તમે દાણો ફાડો ને તો આપડે નું વતન થઈ ગયો છે તો આની અંદર આપડે તમે ગણો તો મગફળી નું વાવેતર કરવું હોય ઉનાળું અથવા

અને તમે શું ખેડૂત ને ભલામણ કરી શકો આ તુવેર તો આમ કે કાઠાળી છે પણ નમી ગઈ છે હા અત્યારે વજન થાય એટલે નમે ને વજન થાય એટલે નમે ટૂંકમાં અત્યારે નમી ગઈ છે અને તમે શું ખેડૂત ને ભલામણ કરો આનું બિયર વાવેતર કરવું જોઈએ સો ટકા એ વાત ત્યાં કરવું જોઈએ અને હું તો વહેલી પ્રક્રિયા જ છે ને એટલે આમ આપણને બેનિફિટ મળે ખરો એમ બરોબર છે એટલે તમારું નલે ના જાય તમારે બીજું પાક લેવો જોઈએ નહીં ના પાક ફેલ ન જાય પાકું છે અને બીજું કે ખાસ મારે એ કહેવાનું હતું

કે કે આ અત્યારે એને ઓગસ્ટ મહિનામાં વાવેતર કર્યું હોય તો તમારે જૂન જુલાઈ મહિનામાં વાવેતર કરો પંદર વીસ દિવસ જેથી નહીં વહેલું તો એને છોડનો વિકાસ થવામાં એનો પૂરેપૂરો સમય મળી રહેતો હોય છે અને જે તે કરી અને સાવરિંગને એ બધું સારું થતું હોય છે નહીં તો શું થાય કે આપણે ભૂર પવન હંમેશા ભૂર પવન વળે ને ત્યારે ફાલ આવતું હોય છે તો ભૂર પવન શરૂઆત થઈ જાય અને તમારો છોડ હાઈટમાં ન થયો હોય તો પણ ફાલ તો આવી જ જવાનો છે હા તો બને એટલું થોડુંક આનું વેલું વાવેતર કરો અને સારું ઉત્પાદન જો તો બસ આજે આટલું નમસ્કાર નજીકના ડીલરનું ડીલર સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો ધન્યવાદ